આગામી 30 અને 31 તારીખે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી નર્મદાના પ્રવાસે આવી રહ્યા છે અને તેને લઈ અને હવે જે નિરંજન વસાવાએ છે તેને ટિપ્પણી કરી છે. તેણે એવું કહી દીધું છે કે નરેન્દ્ર મોદીની સભામાં લોકોને ભેગા કરવા માટે બસો મૂકવી પડે છે, જ્યારે આમ આદમી પાર્ટીના કોઈ નેતા જાય તો લોકો એમનેમ તેના કામ છોડી તે સભામાં આવી જાય છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. આગામી 30-31 તારીખે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું નર્મદા જિલ્લામાં આગમન થવા જઈ રહ્યું છે. નરેન્દ્ર મોદી નર્મદા જિલ્લાના પ્રવાસે છે ત્યારે જે નરેન્દ્ર મોદી વડાપ્રધાન આવવાના છે તેને લઈ અને હવે જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે niranjan vasava, તેણે ટિપ્પણી કરી છે. ત્યારે તેમને એવું કહી દીધું છે કે જે નરેન્દ્ર મોદી છે આપણા વડાપ્રધાન, તેમને આવે તેમની સભામાં આવવા માટે લોકોને એક ટાર્ગેટ આપવામાં આવે છે કે ભાઈ શિક્ષક છે તો તેને આટલો, પછી કોઈ મંત્રી છે તો તેને આટલો, કોઈ ગામના મુખ્ય અધિકારી છે તો તેને આટલો, અને તે ગામ પ્રમાણે અલગ અલગ બસો મૂકવામાં આવે છે. તેવી રીતે તે સભામાં લોકોને એકત્રિત કરવામાં આવે છે. અને ત્યારે બીજી બાજુ જ્યારે પણ કોઈ જ બી આમ આદમી પાર્ટીના નેતા હોય, અરે chaitar vasava જ લઈ લ્યો, ચૈતર વસાવાની કોઈ સભા હોય ત્યારે 15,000 લોકો, 17,000 લોકો, 20,000 લોકો એમ જ એક સાથે આવી જાય છે, તેમના કામ બામ કારોબાર છોડી અને ચૈતર વસાવાને સાંભળવા માટે ખાલી લોકો આવી જાય છે, તેવું નિરંજન વસાવાનું કહેવું છે. ત્યારે નિરંજન વસાવાએ 2-3 સભાના છે તે એક્ઝામ્પલ પણ આપ્યા છે. એમ તેણે એવું પણ કહી દીધું છે કે દાહોદમાં જે સભા થઈ હતી તેમાં પણ 15,000 લોકો આવ્યા હતા, ત્યારે નાદોદમાં પણ જે પણ સભા કરવામાં આવી હતી તેમાં પણ 17,000 લોકો આવ્યા હતા. તેવી રીતે અલગ અલગ ગામે ગામે સભાઓના નામ લઈ અને સંખ્યા બોલી અને તેમણે પીએમ મોદીની સભાની જે સંખ્યા થાય છે તેની ઉપર ટિપ્પણી કરી છે. ત્યારે તેમણે એવું કહી દીધું છે કે જે બસ જોવો તો બસમાં તો લોકો 10 બી ના હોય, આર પાર બસ દેખાય તેવી રીતે સંખ્યાઓ મોદીના કાર્યક્રમમાં ભેગી કરવામાં આવી રહી છે, તેવું નિરંજન વસાવાનું કહેવું છે. તેને નિરંજન વસાવાએ વધુમાં શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
અત્યારે 2 દિવસ પહેલા દાહોદમાં કાર્યક્રમ હતો, સ્વયંભૂ લોકો 30,000 માણસો ત્યાં આગળ ભેગા થયા હતા. વિડીયો જોયા હતા. ગઈકાલે છોટાઉદેપુરમાં કાર્યક્રમ હતો, ગઈકાલે ઘોઘંબામાં કાર્યક્રમ હતો, 10-10 15-15 હજાર લોકો સ્વયંભૂ ખાલી ચૈતરભાઈ આવવાના છે. આખું ટોળા ને ટોળા, બધા પોતપોતાનું કામ ધંધો બધું છોડી અને ત્યાં ભેગા થાય છે. અને આજે દેશના વડાપ્રધાનનો કાર્યક્રમ હોય તો શું કરવામાં આવે? બસો મૂકવામાં આવે, તલાટીને ટાર્ગેટ આપવામાં આવે, સરપંચને ટાર્ગેટ આપવામાં આવે, અને મનરેગા ચલાવે છે ને તેને ટાર્ગેટ આપવામાં આવે, આંગણવાડી બહેનોને ટાર્ગેટ આપવામાં આવે, આશા વર્કર બહેનોને ટાર્ગેટ આપવામાં આવે, શિક્ષકોને ટાર્ગેટ આપવામાં આવે કે ભાઈ તારે આ તારા ગામમાં બસ મૂકું છું, આ બસ ભરીને તારે ત્યાં ગાડી લાવવાની છે મારા કાર્યક્રમમાં. સાચી વાત છે ને? પણ તેમ છતાં તે બસ એકદમ ફૂલા ફૂલ જ જાય છે. આર પાર દેખે ને તો 10 માણસ બી ના મળે. હમણાં મોદી સાહેબ આવશે એટલે દરેક ગામે ગામ હમણાં બસો મૂકશે. 30-31 તારીખે આપણા દેશના વડાપ્રધાન આવે છે, પણ એ દેશના વડાપ્રધાનને પણ આ જાહેર મંચ પરથી કહેવા માંગીએ છીએ અમે કે તમે તમારા દેશના વડાપ્રધાન છો, તમે વિકાસ કરો, અમને આનંદ છે. પણ જે લોકોએ જમીનો આપી છે, જે લોકો જમીન વિહોણા થયા છે, જે એ લોકો એ ડેમ બનાવવા જમીન આપી છે, હાઇડ્રો પ્રોજેક્ટ બનાવવા જમીન આપી છે, જીએમડીસી બનાવવા જમીનો આપી છે, રેલવેની મોટી મોટી ટ્રેનો લઈ જવા માટે જેમણે જમીનો આપી છે, 4 લેન રસ્તા, 6 લેન રસ્તા, પણ તેવા લોકોને પણ ન્યાય આપો. આજે જ્યારે દેશની સૌથી મોટી અને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણાથી ફક્ત અહીંથી 10-15 કિલોમીટરના અંતરે છે, આજે તેવા લોકો આજે વિસ્થાપિતો થાય છે. તે લોકો આજે તે બિચારાઓ પોતાની માંગણીઓ આ સરકાર સ્વીકારતી નથી, એમને યોગ્ય ન્યાય નથી આપતી. આજે તેવા લોકોએ બિચારાઓએ ટાવર ઉપર ચડી જવું પડે છે. ચડી જાય છે ને? જોવો છો કે નહીં જોતા તમે? આજે 19 એકર જમીન ત્યાં આગળ ઉમેશભાઈ તડવીની જમીન લઈ લીધી અને 3.5 એકર જમીન એમનું કટિયામાં નામ છે, એમનું બોઝામાં નામ છે, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીની શાસનમાં તમે જુઓ, આજે તમે બધા જ ખેડૂત છો, બોજો કમી કર્યા વગર કોઈના નામે જમીન થાય ખરી? થાય? આજે આ ભારતીય જનતા પાર્ટી ખેડૂત ખાતેદાર હૈયાત હોવા છતાં એની બોઝામાં એનો બોજો છે 25 25 30 30 35 40 હજારનો, અને તેમ છતાં પણ ટ્રસ્ટના નામે જમીન કરી દે છે. એ વ્યક્તિએ જુવાર.
આપણે સાંભળ્યા હતા નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાને, જેમને નરેન્દ્ર મોદીના સભાના સંખ્યાને લઈને ટિપ્પણી કરી છે અને તેમજ તેને ચૈતર વસાવાના સભાની સંખ્યા સાથે સરખાવી પણ દીધી છે. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ નિરંજન વસાવાની આ ટિપ્પણીને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.